છોટાઉદેપુર લોકસભા બેઠક માટે બોડેલી સર્કિટ હાઉસ ખાતે લોકસભાના ઉમેદવારોનો કોન્સેટ લેવાની પ્રક્રિયા પ્રદેશ નિરીક્ષકો દ્વારા કરવામાં આવી, જેમાં નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકો, તેમાં પંચમહાલના હાલોલ અને છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાના ભાજપના હોદ્દેદારોને વન ટુ વન સાંભળવામાં આવી રહ્યા છે, જ્યારે લોકસભાની ટિકિટ માંગવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. કોન્સેસમાં હાજર રહેનાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મંત્રી શ્રી રાજ્ય સરકાર ગૌતમભાઈ ગેડિયા, પ્રદેશ પ્રમુખ એસસી મોરચો જયશ્રીબેન દેસાઈ, પ્રદેશ મંત્રી અને નિરીક્ષકો ઉમેદવારોના બાયોડેટા અને હોદ્દેદારોની રજૂઆતો સાંભળી હતી અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે નારાયણ રાઠવા ભાજપમાં જોડાવાના છે ત્યારે તેઓનું સ્વાગત છે અને કોન્સેસની પ્રક્રિયા ચાલી રહી છે.
અ, સાહેબ, હવે પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટીમાં અ, દરેક કાર્યકર્તાને ટિકિટ માંગવાનો તો અધિકાર પાર્ટીએ આપ્યો જ છે. હું પણ પાર્ટીમાં આજે લોકસભાની સીટ પરથી ઉમેદવારી કરવા જઈ રહી છું. પચીસ વર્ષથી લગભગ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકેની વિવિધ અલગ અલગ જવાબદારી નિભાવતી આવી છું. એટલે મહિલાઓને મોદી સાહેબે બહુ જ પ્રાધાન્ય આપ્યું છે. મહિલાઓ માટેના અનેક વિવિધ એવા કાર્યક્રમો પણ સાહેબે કરી અને મહિલાઓ આજે ટ્રાઇબલ ટ્રાઇબલ વિસ્તારની અંદર કેવી રીતે આગળ વધે એના માટેના અખાત પ્રયત્ન સાહેબે કર્યા છે. એના ભાગરૂપે અમે પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં લોકસભાના ઉમેદવારી તરીકે.